નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌરાષ્ટ્રમાં વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાનું આગમન થયું હતું ત્યારે જામખંભાળિયા માંગ તો મેઘરાજાએ ભૂક્કા કાઢ્યા. આ વખતે જામખંભાળિયા શહેરમાં મેઘરાજાએ સારું એવું હેત વરસાવ્યું છે. ખંભાળિયા માંગ છેલ્લા બે ત્રણ દિવસથી અસહ્ય ઉકળાટ ભર્યો માહોલ બની રહ્યો છે. આ વચ્ચે આજ સાંજે અહીંના વાતાવરણમાં પલટો આવ્યો હતો. સાંજના સમયે છવાયેલા ઘટાટોપ વરસાદી વાદળો અને વીજળીના ગડગડાટ સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. કલાક માંગ મેઘરાજાએ ફરી એક વખત ધોધમાર વરસાદ વરસાવતા શહેરના મુખ્ય માર્ગો પર જેમકે નગરગેઇટ, રેલવે સ્ટેશન રોડ, પાણી પુરવઠા ઓફિસ પાસેનો રોડ જેવા જાહેર માર્ગો પર ગોઠણસમા પાણી ફરી વળ્યા હતા. ગતરોજથી સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ છવાયેલ છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે જામખંભાળિયા માંગ પણ વરસાદી માહોલથી લોકો માંગ ખુશીની લાગણી જોવા મળી રહી છે. શહેરના જાહેર માર્ગો પર ગોઠણસમા પાણી ફરી વળ્યા હતા. કેમેરામેન નૈતિક ઘાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ઘાવડા, જામખંભાળિયા.
જામખંભાળિયામાં વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાનું દે ધનાધન આગમન થયું હતું. જામખંભાળિયામાં આ વખતે મેઘરાજાએ સારું એવું હેત વરસાવ્યું હતું. શહેરમાં છેલ્લા બે ત્રણ દિવસથી અસહ્ય ઉકાળ ઉકળાટ ભર્યો માહોલ બની રહ્યો હતો, ત્યારે આજે સાંજે વાતાવરણમાં જાણે પલટો આવ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે જામખંભાળિયા શહેરમાં ધોધમાર વરસાદ વરસતા શહેરના મુખ્ય માર્ગો જેમ કે એસટી ડેપો રોડ, પાણી પુરવઠા ઓફિસ પાસેનો રોડ, રેલવે સ્ટેશન, નગર ગેટ જેવા અનેક જાહેર માર્ગો પર ગોઠણસમા પાણી ભરાયા હતા. આ વરસાદી માહોલથી સ્થાનિક લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. ખંભાળિયામાં મેઘરાજા મહેરબાન, બપોર બાદ ભારે વરસાદ થતાં અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા. જામખંભાળિયાથી કેમેરામેન નૈતિક ગાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ગાવડા.